અત્યારના આ સમયમાં આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સામે ઝૂમી રહ્યું છે, ત્યારે આવા સમયે પશુપાલકે ઉનાળામાં પોતાના મૂલ્યવાન પશુઓની સાર સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. જો પશુપાલક ઉનાળાની અસહ્ય ગરમી દરમિયાન પોતાના પશુઓનું ધ્યાન ન રાખે તો ઉનાળાની વધુ પડતી ગરમીને લીધે પશુઓના સ્વાસ્થ્ય અને તેના ઉત્પાદન પર માઠી અસરો પહોંચે છે, જે પશુપાલકોને ભારે નુકસાન કરતા સાબિત થાય છે. સામાન્ય રીતે પશુઓના શરીરનું તાપમાન અઠ્ઠાણુંથી સો ફેરનહીટથી હોય છે, પરંતુ જ્યારે વાતાવરણનું તાપમાન સો ફેરનહીટથી વધે તો પશુ ઉપર તેની અસર થવા લાગે છે, જેને આપણે લૂ લાગી એમ કહીએ છીએ. ગાય ભેંસ સંવર્ગના પશુઓ અને ખાસ કરીને દુધાળુ પશુઓને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં ન મળતા તેઓની તરસ છીપાતી નથી અને પશુના શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું થવા સંભવ છે. આથી ઉનાળામાં પશુઓને વધુ પાણી પીવડાવવું જરૂરી છે. ઉનાળામાં પશુઓને વધારે પ્રોટીનની માત્રાવાળા ખોરાક આપવા જોઈએ. ઉનાળામાં પશુઓની માવજત અંગે જિલ્લા પશુપાલન અધિકારી શ્રી ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
ઉનાળામાં જ્યારે આપણે કચ્છ જિલ્લામાં ટેમ્પરેચર ચાલીસ ડિગ્રીથી ઉપર અને ઘણી વખત પિસ્તાલીસ ડિગ્રી સુધી જતું હોય છે, ત્યારે જો પશુઓને ઉનાળાની ગરમીની અસરથી બચાવવા હોય તો સૌથી પહેલાં તો એમને બપોરનો ભાગ હોય, જ્યારે ગરમ પવન હોય, લૂ લાગતી હોય, ત્યારે એમને ચરિયાણમાં મોકલવા ન જોઈએ. બીજું પાણી. ઉનાળામાં પાણીની જરૂરિયાત પશુઓની જે રેગ્યુલર જરૂરિયાત હોય એના કરતાં વધી જતી હોય છે. બીજું, એમને થોડુંક ઠંડુ પાણી અથવા તો નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી આપવામાં આવે તો પશુઓ એને સારી રીતે પી શકે છે. બપોરના ભાગે જો ગરમ થયેલું પાણી પીવડાવવામાં આવે તો પશુઓ એ પાણી પીતા નથી અને એને કારણે એના ઉત્પાદન ઉપર અસર પડે છે. જો પાણીમાં અને સાથે સાથે જો લીલો ચારો, એમાં જો થોડો ખ્યાલ રાખવામાં આવે અને જે ચર ચરિયાણના જે કલાકો છે એ ઘણી વખત બપોરને બદલે સાંજના કે રાત્રિના સમયે કરવામાં આવે, આટલી જો વ્યવસ્થા કરવામાં આવે તો પશુઓનું જે ઉત્પાદન છે એ જળવાઈ રહેશે. બીજું, વધારામાં એમને થોડુંક મિનરલ મિક્સચર એટલે કે ક્ષાર મિશ્રણ અને વિટામિન સપ્લિમેન્ટ, એ બે વસ્તુ જો એમના ખોરાકમાં એડ કરવામાં આવે તો એને કારણે પણ એમનું ઉત્પાદન જળવાઈ રહે. અને ઉનાળામાં જે પશુઓમાં દૂધ ઉત્પાદનમાં ઘટાડો થાય છે એમાં જો આ બાબતોમાં ખ્યાલ રાખવામાં આવે તો એનું ઉત્પાદન જળવાઈ રહેશે અને એને કારણે પશુપાલકો પણ પોતાનો નફો ટકાવી શકશે.